ગુજરાત માટે ફરી એકવાર માઠા સમાચાર સામે આવ્યા છે. ફરી એકવાર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મોસ્કોટ ઓમાન આજુબાજુના વિસ્તારોમાં સક્રિય થયેલું જોવા મળ્યું છે. આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના ભાગરૂપે ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણની અંદર પલટા સાથે માવઠું એટલે કે વરસાદ પડવા અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતની અંદર કમોસમી વરસાદ જોવા મળવાનો છે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર આંધી તુફાન સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે અને પવનની તીવ્રતાની સાથે ગુજરાતમાં કમોસમી વરસાદ ફરી એકવાર દસ્તક આપશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી આ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેથી પણ મોટો ખતરો એક બંગાળની ખાડીના વિસ્તારોની અંદર સક્રિય થયેલો જોવા મળ્યો છે. વેસ્ટ ઇસ્લેન્ડની અંદર ફરી એકવાર એક મજબૂત વાવાઝોડું અત્યંત ભયંકર સ્વરૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આ વાવાઝોડાનો કાળો કહેર વર્તાવાની શરૂઆત જોવા મળી છે. તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું કેટલા પ્રમાણની અંદર મજબૂત છે. આ વાવાઝોડાની અસરોના કારણે અરબ સાગરના દરિયાની અંદર બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ જોવા મળી છે અને આ વાવાઝોડું અત્યંત તીવ્રતાથી ભયંકર સ્વરૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે આ વિસ્તારોમાં ભારે મેઘ તાંડવને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે. તે સાથે જ આ સિસ્ટમનો પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર લંબાયેલો જોવા મળ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે ગાજવીજ સાથે, વીજળીના કડાકા ભડાકા સાથે અને ઠંડા પવનો સાથે ગુજરાતની અંદર કમોસમી વરસાદ આ સિસ્ટમના કારણે પણ આવનાર દિવસોની અંદર જોવા મળી શકે છે, જેવી પણ હાલ પૂરતી આગાહી દર્શાવવામાં આવી રહી છે. હાલ આ સિસ્ટમ ખૂબ દૂર છે, પરંતુ જે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતના નજીકના વિસ્તારોની અંદર સક્રિય થયેલું જોવા મળ્યું છે, જેનો ખતરો અત્યારે ગુજરાતના વિસ્તારો ઉપર ટોળાઈ રહ્યો છે અને આ નવા ખતરાને લઈને ખેડૂતોની અંદર પણ ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. તો આ સિસ્ટમ કઈ દિવસ દરમિયાન આગળ વધવાની છે, ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવી અસર કરશે અને વરસાદ અંગે શું નવી આગાહી દર્શાવવામાં આવી છે તે સંપૂર્ણ માહિતી મેળવીએ તે પહેલાં ખાસ કરીને મિત્રો ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. હાલ તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે નવી સિસ્ટમોની અસરોના કારણે ઓમાનનો વિસ્તાર, મોસ્કોટનો વિસ્તાર અને તુર્બેટના વિસ્તારોમાં મોટી હલચલ અત્યારે જોવા મળી રહી છે અને આ હલચલ પાછળનું કારણ આ નવું જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે ઓમાન અને મોસ્કોટના વિસ્તારોની અંદર સક્રિય થયેલું જોવા મળ્યું છે, જેના કારણે જોવા મળી છે. આ હલચલના કારણે મોસ્કોટના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે અને આ સિસ્ટમ હવે આવી રીતે અરબ સાગરના દરિયાના મારફતે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે, જેની અસરોના કારણે આજે ભારે પવનની ગતિવિધિઓ સાથે ઓમાનનો વિસ્તાર, મોસ્કોટનો વિસ્તાર અને તુર્બેટના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે ઠંડીના પ્રમાણની અંદર પણ મોટો વધારો જોવા મળશે અને જેની અસરો ધીમે ધીમે હવે કરાચીના વિસ્તાર અને ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોવા મળી રહી છે. આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ ખૂબ જ પ્રમાણની અંદર મજબૂત બનતી જોવા મળી છે અને પવન પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન અત્યારે ગુજરાતના નજીકના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે અને તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સિસ્ટમ ધીમે ધીમે હવે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે, જેની અસરોના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ પલટો જોવા મળી રહેલો છે. ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે. ગુજરાતની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહ્યો છે. જેમ કે ગુજરાતની અંદર વહેલી સવાર સવાર દરમિયાન ઠંડી અને મોડી સાંજ દરમિયાન ઠંડી જોવા મળે છે. સાથે જ બપોર દરમિયાન ગુજરાતની અંદર ગરમીનો માહોલ પણ મિત્રો જોવા મળી રહ્યો છે અને હવે આ બંને બંનેની ઋતુ વચ્ચે ફરી એકવાર વરસાદ જોવા મળશે જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આ નવી સિસ્ટમના કારણે ગુજરાતની અંદર કમોસમી વરસાદ માવઠું પડી શકે છે જેવી પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. માવઠું થવાના કારણે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘતાંડવ આવનાર દિવસોની અંદર જોવા મળી શકે છે. આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતે દરિયાના મારફતે ગુજરાતની અંદર આગળ વધતી જોવા મળી શકે છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે આ સિસ્ટમ ઓમાન, મોસ્કોટના વિસ્તારોથી આવી રીતે તુર્બેટના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી છે. તુર્બેટના વિસ્તારોથી આ સિસ્ટમ કરાચીના વિસ્તારોની અંદર આગળ વધશે અને કરાચીથી આ સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધીને ગુજરાતની અંદર અસર દર્શાવી શકે છે જેવી પણ હાલ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને સિસ્ટમનું જોર પણ ખૂબ જ પ્રમાણની અંદર તીવ્ર અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ સિસ્ટમ અરબ સાગરના દરિયાના મારફતે આગળ વધીને ગુજરાતની અંદર ટકરાશે અને જેના કારણે ગુજરાતમાં ફરી એકવાર ભારે પવનની ગતિવિધિઓ સાથે આવનાર દિવસોની અંદર કમોસમી વરસાદ જોવા મળી શકે છે જેવી પણ આ નવી સિસ્ટમ એટલે કે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ નવી સિસ્ટમના કારણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર અસર જોવા મળશે તેની જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો નવી સિસ્ટમની અસરના કારણે કચ્છના વિસ્તારોની અંદર ગાંધીધામ, ખાવડ અને નળિયા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટા સાથે કમોસમી વરસાદ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગરનો વિસ્તાર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોમાં ધીમી ધારે વાદળ છવાયા વાતાવરણ સાથે અને ઠંડીના પ્રમાણની અંદર એકથી બે ડિગ્રીના વધારા સાથે ભારે ઠંડીના માહોલ સાથે અને ભારે પવનની ગતિવિધિઓ સાથે સૌરાષ્ટ્રની અંદર માવઠું પડશે જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તે સાથે જ મધ્ય ગુજરાતનો વિસ્તાર જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ ઠંડીની અંદર વધારા સાથે કમોસમી વરસાદ અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે ઠંડી જોવા મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર સૌથી વધારે ઠંડી સાથે કમોસમી વરસાદ આવનાર દિવસોની અંદર જોવા મળી શકે છે. જેમ જેમ આ સિસ્ટમ ઓમાનના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળશે, તેમ તેમ ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર હજી પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળી શકે છે. જેના ભાગરૂપે આ નવી સિસ્ટમનું જોર ગુજરાતની અંદર આજે અને આવનાર પાંચ દિવસો સુધી હજી પણ ગુજરાતની અંદર યથાવત રીતે આ સિસ્ટમનું જોર જોવા મળશે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર જે આ પહેલાં પણ વરસાદ જોવા મળ્યો હતો તેવો જ કમોસમી વરસાદ આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. ફરી એકવાર જોરદાર માવઠું ગુજરાતની અંદર પડી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી આ નવી સિસ્ટમના કારણે દર્શાવવામાં આવી રહેલ છે. તો ગુજરાતની અંદર આજે અને આવનાર પાંચ દિવસો સુધી હજી પણ કમોસમી વરસાદ જોવા મિત્રો મળી શકે છે. અને વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને ફરી એકવાર મળીશું આપણે નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.